આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. દાહોદ સાઇબર ક્રાઇમ દ્વારા પેટ્રોલ પંપ આપવાની લાલચ આપતા અને પંચાવન લાખની ઠગાઈ કરતી ગેંગને ઝડપી પાડી. દાહોદના એક ઈસમને પેટ્રોલ પંપ આપવાની લાલચ આપી ડુપ્લિકેટ પેજ બનાવી રૂપિયા પંચાવન લાખ ભરાવ્યા હતા. પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરતા આરોપી લખનઉ, ઉત્તર પ્રદેશથી ઝડપી પડાયો. આ આરોપી સાથે અન્ય કેટલા સંડોવાયેલા છે તેમજ આવા પેટ્રોલ પંપ આપવાની કેટલા ઈસમોને લાલચ આપી ઠગાઈ કરી છે તે દિશામાં તપાસ હાથ ધરી. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
Okay.
જી સર.
બનાવની હકીકત એ પ્રકારની છે કે દાહોદ જિલ્લામાં વ્યક્તિને પોતાને પેટ્રોલ પંપની લાયસન્સ મળે છે અને પેટ્રોલ પંપ તમે શરૂ કરી શકશો એ પ્રકારનો સંપર્ક કરવામાં આવેલો. એના આધારે એક હિન્દુસ્તાન પેટ્રોલિયમ લિમિટેડ, આના ઉપરથી એક વેબપેજ બનાવવામાં આવેલું ફેક, અને એના ઉપર એ વ્યક્તિને લઈ જઈ એમને અલગ અલગ ફી ભરવાની, જેમ કે registration fee, documentation fee, licence fee, petrol પંપની fee, impact લગતની fee, વિવિધ ફી હેઠળ તથા પરમિશનના બહાના હેઠળ એમની પાસેથી અલગ અલગ સમયે મળી ટોટલ પંચાવન લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું. આ ગુના ડિટેક્ટ કરવા માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના ટેકનિકલ માર્ગદર્શનમાં એલસીબી, એસઓજીની મદદ લઈ સાયબર ક્રાઇમના P I D D Padhiyar, probationer D Y S P જય કંસારા વગેરે મહેનત કરી રહ્યા હતા. એ દરમિયાન માહિતી મળતા કે નેપાળ બોર્ડર નજીક બિહારના ચંપારણ પાસેનો એક વ્યક્તિ છે, આમાં સંડોવાયેલો છે, જેના આધારે પ્રોબેશનર ડીવાયએસપી જય કંસારા, પીઆઈ ડીડી પઢિયાર એમની ટીમ બનાવી રવાના કરવામાં આવેલી અને ટીમે હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સ વગેરે મદદ લઈ આરોપીને ત્યાંથી મૂવ કરેલી હોય અને આરોપી યુપીના લખનૌ ખાતે મોજૂદ હોવાની માહિતી મળે, જેથી યુપીના લખનૌ ખાતેથી આરોપીને પકડી પાડવામાં સફળતા મેળવેલી છે. આ આરોપીના આધારે આગળ કોના નાણાં ટ્રાન્સફર કર્યા છે, કોણ મેઇન બેનિફિશરી છે, કેટલા નાણાં કઈ જગ્યાએ ટ્રાન્સફર થયા છે, રિકવર કરવાની પ્રોસેસ, અન્ય આરોપી પકડવાની પ્રોસેસ વગેરે તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
સર, આમાં અન્ય કોઈના નામ ખુલ્યા છે?
હાલમાં તપાસ ચાલુ છે અને અમુક નામો મળ્યા છે અત્યારે, પણ કન્ફર્મ થતાં એને ડિક્લેર કરવામાં આવશે.
અમાઉન્ટ કેટલો રિકવરી થયું છે?
ને અમાઉન્ટ રિકવરી પ્રોસેસ હાલમાં ચાલુમાં છે.
ચાલુ.
સર, દાહોદમાંથી આવા કેટલા લોકો આ વ્યક્તિનો ભોગ બનેલા?
જે પેટ્રોલ પંપ લગતનો કેસ છે, આપણા દાહોદમાં માત્ર એક કેસ નોંધાયેલો છે, પરંતુ બની શકે કે દાહોદના અથવા રાજ્યના અન્ય લોકો પણ આ પ્રકારના મોડસ ઓપરેન્ડીનો ભોગ બન્યા હોય છે. આ અન્વયે રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ વ્યક્તિ વિશેની માહિતી શેર કરી અન્ય કોઈનો ભોગ બન્યો છે કેમ એ પણ તપાસ હાથ ધરવામાં આવશે.